કોઈ હતો કોઈ હતો મારે કોઈ કરાવતો નથી ને ભલા કોઈ છે ને આવો. હા, મારો હા ઉડી ગયો. કે આયા રે અમારે દિવાળીના દાડા, દિવાળીના દાડે ફરાટિયા ભૂજામો. અલ્યા એ રોમલા વાળા, ઓય ઓય, તને ખબર પડે ચમ ચમ ફરાટિયા ફૂટે છે? હાય, આ તો હું તો કાશા કાળિયાનો હતો, નકર મારા બાપની છોકરી મારે તો છાતી ફાટી દો. ઓય ઓય, એટલે તને ખબર પડે. મારા બેટા રોમલા પણ શીખર જેવા સંસ્કાર આલ્યા છે ને, કોઈ ખબર જ પડતી નથી. તારા બાપ કરી મને આવો મો. હા હા, ઉડી ગયો ને મારા બેટા. આવા ને આવા કેટલા હંતાઈ ગયો છે બેટા. ઘરે આવી ન મારું તો મારું નામ અમલો નહીં. ખેર તું.
દિવાળી આવે છે, એના રોડા કેવા પડ્યા છે, હોમા કરવા પડે. છોકરો મારો ચો હજુ દેખાતો જ નથી.
અલ્યા રોમા,
અલા અમરા ભાઈ,
તારો છોકરો ચોથે દેખાય?
અલા ઉભો રે, ઉભો રે, ઉલિયો લાવો રો. લા અમરા, લા હવારના વાતના રોડા હોમું કરાવ રાથો અને છોકરો દેખાતો નથી. શિખર ચેમડા ગયો
અલ્યા નો દેખાય નો.
ચમા?
મારો બેટો મો બેઠો તો ઘરે.
હા,
અલ્યા ભડાકો આવીને નેસા વસૂલી ને મારી માની છોકરી મરી ગયો મોટો.
એટલે આ છોકરાની મને ખબર નથી. એટલે આ છોકરો હવારના વાતના જોજો ખબર જ નથી. લે
થોડા ઘણું ધ્યાન રાખો છોકરા ઉપર.
પણ અલા હવે દિવાળી આવે, મસ્કરી કરી છે, એમાં શું થઈ ગયું?
અલ્યા આવી મશ્કરી ના ચાલે ને યાર. જોય જોય જોય, હાલે હાલુક ને
હા
ઓભળુક નહીં.
હા, શું કહો છો?
અલ્યા મારા તો ફેફડા ફાટી ગયા,
માર તો પડદા ફાટી ગયા.
તારા તો ફાડુમાં ફાટ્યા.
અલા પણ
મારા બેટા આમ ને આમ વસૂલીને જતો બે વાર મારી ઘરે.
કોક થઈ ગયું તો લ્યા.
શું થઈ ગયું?
છે નહીં લગાવ પેલા વેડી ફૂટુક છે. એ ભળાજી
અલ્યા હવે તો મત બીયા.
શું ના બિયા લે ઓમ ને ઓમ કર્યું છે મારે. તો જો જો તારા વાળો એને તો આજ છે ને પડદા ફોડ નાખો એને તો. એને થોડા ઘણો સમજાય કે નહીં?
એટલે આ તો કોણ?
તારા વાળો હોય બીજું કોણ હોય? હે રોમા, ઓમ ને ઓમ તારો છોકરો ભડાકા કરે. આ તો નથી ને કોક બીજું હોય તો બાપડું મરી જાય મરી.
ચો તડકો નીકળ્યો?
અલ્યા તડકાનું નથી કીધું.
હા,
અલ્યા એમ કો આવે ને હવે ભડાકા વસૂલા તો મરી જવડાય.
ચો ભેહ રાતેરી?
મુગો તું બે નહીં જઈ ભડાકો જો છો તો. અલ્યા અલ્યા તારા કોમમાં શું જોડે કોનમાં
ચો તડાકા બોલે લાઈટ ના? અલા મચ્છર થાય મચ્છર.
મુગો છે તો મચ્છર ને આમ ને તેમ ને મોય આમ કૂદો તારો છોકરો જોજો.
ચો ટાયર ફૂટ્યું?
મારો બેટો આ તો ઓય મોય ઓમ ને આ તો કરવું શું મારે તો? હે તારો છોકરો જોજો, તારા છોકરાને ગોતીને લાય.
કોણ જાતો રહ્યો?
મુગો પણ એમ નથી કીધો. અલ્યા મારે તો કોનાના પડદા ફોડી નાખ્યા છે.
ચો માઈક વારે?
અલ્યા મને તો લાગે હમણાં હું વસોડો પાના તો માથામાં તને તો.
અલા બેઠો બેઠો.
છો બે.
હા, છોકરો ચેન ધાવણો?
હા
ક્યાં ધાવણો છો?
તારે.
અલા માર તો મોટો છોકરો છે.
હા લે ઈલે ઈલે જોજો.
હા,
જોજો મૈયા ઓ બેટો.
આ શું કઈ જો નાનો નાનો છોકરો કહેતો તો એને છોકરો આવડે ઉમરે ધાવણો છું. અલા કેવું પડે હો.
હમ કોણના પડદા સાથે રે સો ટકા. એ મગના, અત્યારે તો દિવાળી છે, દિવાળી. મારા કાકા મને ઘણા ફડાચિયા લઈ આલ્યા છે.
મને બા ઘણા લઈ આલ્યા છે.
હે?
તારા વધારે ના ફૂટે ફડાચ્યો કદી.
અરે મારો હજાર ફડાચી ફૂટે, તારો ના ફૂટે. મારો ઓરિજિનલ છે, ઓરિજિનલ.
તો હમણાં ખબર ખબર પડે હમણાં.
લે લે લે. ઈ ના થાય લે, લે હળગા હળગા હળગા, અમરા કાકો અમરા કાકો અમરા કાકો.
એ છોકરો, અલ્યા હજુ તો દિવાળીને વાર છે અને આ કોકની વાડે પછી હળગાવશો.
હા બા, આવરા આવરા. તમારી જંતી હળગતી ને
અમારી તો નહીં, પણ તમારે હળગ છે ને હોય તો પછી હજી તો વાર છે.
એમ
ફડાચા પણ ફોડવા પડે ને.
અમે તો
પણ હજી તો બે ત્રણ દાડાની વાર છે.
અરે બે ત્રણ દાડા આગળ અમે દિવાળી મનાવવી પડે ને. તમે તો અરે આઈ હે દિવાળી.
તમારા બાપે લાવી આવ્યા છે એટલે વસૂલો.
હા, તમે જ નહીં લઈ ને તમે કામ કરો.
મારા બેટા આ છે ને કીધે તો ન માન્યો. આયો ને મારે થોડાક નવો તો રમાડવા પડશે. અરે બાપા રે મારા બેટા, આ હવે ઓમ ને ઓમ તો નહીં મોને અને આ મારા હાથોમાં નહીં આવે, નકા તો અહીંયા હે કે નહીં હાથ ભેજી યાદ કરાવો. પણ હવે મારે કોક એનો પ્લાન કરવો પડશે. હેલો તમે
એક, બે, ત્રણ, ચાર.
એટલે ચોટ લાયો.
કાકા, પૈસા લઈ તમે લાયા રહો.
એટલે લાયો તો સારું કર્યું તે હો, પણ લાયા થોડા નોના
ચમ? અરે શું કાકા, ટેટો ભડાકો કરાય એટલે ઓય ફોડી આવો ઈટાળે એમ ખબર પડે. લ્યો,
આવડે આવડે મોટા આવે નતા.
પૈસા નતા ને તમે શું આલો?
એટલે મને કેવું તો મો આલો
તમે પૈસા આલો?
તો પછી
ના ના.
અલ્યા ઉલો નથી કાલુ અને ઉલો મગન્યો.
હોય ઈ બે તો હવારના લઈને ફરતા હતા થેલી.
અલ્યા આજ તો મારે તો છે ને મશ્કરી કરી નાખી એટલે બરાબર ને મને તો ધોઈ નાખ્યો.
શું એટલે માર્યા તમને?
મારે તો શું પોસડું?
તો
અલ્યા ફરાજિયા લઈને મારા ઉપર હમણાં છે. મેં કીધું બેટો હવે છે તમે હાથમાં તો નહીં આવો, પણ તમને કોઈક પ્લાન કરવો પડશે મારે.
શું પ્લાન, શું કરશો પ્લાન ભાઈ?
પ્લાન તો આ લાયા છે ઘણા, એ તો વસોડી જાય નોબળે છે કે નહીં?
પણ આ હા,
હવે જાય અહીંયા ઘરે વસોડવા છે, અહીંયા ઉપર આમ નાખવા છે.
પણ આ આન તો ધનતેરસ કરવાની મારે રી.
અલ્યા હું બીજા લાવી જોઈશ, ઘણા લાવી જોઈશ.
હે, પણ ધનતેરસ તો હેડી બી
ધનતેરસ, કાળી સુદેશ, દિવાળી બધું કરાવવા આવે તો ફળાજિયા ઘણા લાવજો.
એમ
અહીંયા વતાડી જેવું આપણે હે
તો તો હેડો કાકા, હું તૈયાર છું. ઉભા રહો, આ ભરાવો રૂપિયા છે.
અહીંયા ખબર પડે ને કે ચમ ચમ ફળાજિયા વધુ છે.
હોય બીજરન અંદર અંદર દવા જેવા પોસ પોસ નો ભડાકા કરે.
હે અરે
આ એ આર્યો કે નહીં?
આ દો દો ભેળા કરીને હતા બાર.
હોભળો, આર્યો કે નહીં?
રે
પણ એ તો બધા જ લાઈન કે છે. હેડ
ના ના, ઓલે કાળું કાકો રહ્યો ને રોમો, રોમાને બેટા ફોડવા.
હોય. અલ્યા રોમો તો અલ્યા એનો છોકરો રોમલાનો હવે ને ઈ તો મારા બધા ઢુલિયા ના જાય ફરાજા વસૂલ્યા હતા.
હા,
તું હેડ ને હવે,
કાળુ નો રોમો, રોમાનો કાળુ, કાળુ નો રોમો.
તું હેડ હેડ.
અરે હેડો દીકરાને ખબર પડે એટલે
અહીંયા મારા ઉપર જેટલા વસૂલ્યા ને એનાથી ત્રણ ગણા આપણા વસૂડવા છે.
ને કા થેલી હળગાવી નહીં નોખશા પી ઘરમાં.
અહીંયા હવે તાર ખબર પડે.
ના, આપણે રૂપિયા થઈ ગયા મારા બેટા, શું કરશે?
તો હવે કોક કરવું પડશે.
પૈસા નથી આપણે પાસે તો હવે. લાભ જ છે ને.
હા.
લે ફોન ચાલુ, બેઠા બેઠા ચાલુ કર.
એ
મારો ખબર પડે ને.
આ તુલે બાપ ગયો છે લે.
એન્ટ્રી થઈ ગઈ, એન્ટ્રી.
એ
અરે કાકા બાજી હળગે હળગે હળગે.
એ ફડાકે ફોડા છે.
કોણના પડદા હલાવી રહ્યા.
એટલે આજે ત્યાં ફડાકે ફોડતા હશે.
એ કાકા મજા આવી, મજા.
અલ્યા મજા તો કોઈ આવે નથી.
તમે
આ છે કે આખે આખા ઓલી બાજુ જાય અને આખે આખા વસૂડવા છે.
એ હોવે કાકા, મજા આવશે મસ્ત.
તારે જઈને ખબર પડશે. હા ઉલીમાં જે બહાર ના બાજુ હે માંજમાં ઉલી રે.
હોવે ના બાજુ હોવે હોવે.
હે અલ્યા
પણ તમે વાત કરો, મને તો બીક તો પાછી ખૂબ આવે.
તમે ઘણા અમન વિચાર લેતા, હવે તમે જુઓ.
તમે કાલે જુઓ આખું પેકેટ લે કાકા હળગાવ દે, કને આવે એટલે કને આવે એટલે શું થઈ ગયું?
અલ્યા લે લે અમને ના આવતા પાછા. ઉલ ભાઈ ઉલ ભાઈ.
હેડો ઉલી સાઈડ.
એટલે આ ભગના આયાથી કોઈને તો શું ખાર છે? હેડો બાર આમ બરાબર.
અમરા, અમારા ફળાજે થઈ રહ્યા કે તને ખબર પડો.
અલ્યા તમને તો હવે ખબર પડશે કે અમલાના ફલાચિયા કેવા વસૂટ્યા છે.
લા, તમારા ફળાજે ફૂટાઈ નહીં એકેય.
ભગના તો તેલ તેલમાં છે બાપજી રે.
કેવા ફૂટ્યા?
દાદાગીરી નહીં કરવાની હો કાલે.
હે મજા આવી ગઈ.
મજા. એ એ એ આ દાદાગીરી ક્યાં ઉપર આખે આખો આખે આખો આખે.
હળગાવ અહીંયાથી, હળગાવ ભાઈ,
અલ્યા આખે આખો આને ખબર પડે કે તમે તમ તમ દાદાગીરી થાય.
અહીંયાથી હળગાવ, અહીંયાથી હળગાવ, અહીંયાથી, અહીંયાથી, અહીંયા.
પેટા
હા, મને તો બીક આવે છે ને, પણ મેં તમને કીધું નહીં.
ફોડા અમરા, લા ઘર બાળીશ તો.
અરે તું ઠેર તો ખરી. અરે તમારું ઘર તો મારે એમને એમ.
કાળિયા,
તો કાળિયો છે.
તારા મોઢું તો કાળો મસ્ત થઈ જાય આપણે તો.
મારો કાળો થઈ ગયો છે, તારો કાળો થઈ ગયો.
તો
આ તો બાપ દીકરો બે હતા કે જમણ હમણ કરીને દાદા રહે છે.
મારે એ કાળિયા, આ ફડાઈ છે લાય તમારે જ્યાં મોટો મોટો કાળો મસ્ત કરીને નાશ બધો.
ખતરનાક. ડાલી ડાલી બધું ખાય. અરે બાપ.